મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધારાસભ્ય યોગેશ પટેલની મુલાકાત લઈ તેમના સ્વાસ્થ્યની સ્થિતિ જાણી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે VADODARAમાં હોય તેઓએ ધારાસભ્ય યોગેશ પટેલની મુલાકાત લીધી હતી તથા તેમના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી હતી. તાજેતરમાં જ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલની તબિયત નાદુરસ્ત થતાં તેઓ સારવાર લઈ રહ્યા હતા, જેથી VADODARA આવેલ મુખ્યમંત્રીએ તેમની તબિયત વિશે માહિતી મેળવી હતી. મુખ્યમંત્રીશ્રીએ ધારાસભ્યની તબિયત જાણીને આરામ કરવાની સલાહ આપી હતી. મુલાકાત દરમિયાન ધારાસભ્ય યોગેશ પટેલે VADODARAના વિશ્વામિત્રી વિસ્તારમાં છોડવામાં આવતા ગટરના પાણી અંગે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી હતી. તેમણે લોકોને થતી અસુવિધા અંગે ગંભીરતાથી વાત કરી અને આ સમસ્યાનું નિરાકરણ લાવવા વિનંતી કરી હતી. સાથે જ તેમણે ડ્રેનેજ સમસ્યાને દ્રષ્ટિગત રાખી દર વર્ષે અલગથી ફંડ ફાળવવાની પણ રજૂઆત કરી હતી. ઉનાળામાં ખાલી પડતા તળાવોની સમસ્યાને ઉકેલવા માટે અમદાવાદથી ભરૂચ સુધીના તળાવો પાણીથી ભરવા માટે પગલાં ભરવાની લાગણી પણ વ્યક્ત કરી હતી. ધારાસભ્ય યોગેશ પટેલની આવી યોજનાત્મક રજૂઆતોનું વહેલી તકે જમીની ધરાતલ પર અમલીકરણ થાય તો સ્થાનિક વિકાસ અને જાહેર સુવિધાઓના સુધાર માટે મહત્વપૂર્ણ પગલાં સાબિત થઈ શકે છે.
મારી તબિયત હવે એકદમ સારી છે અને દવાખાનામાં ત્રણ દિવસ હું રહ્યો અને ઝાયડસમાં સારી સારવાર થઈ. મને લાગે છે કે જ્યારે ગૃહમંત્રી શ્રી આવેલા ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ જોવા અમે ગયા હતા ને જે તાપ હતો, અને ત્યાર પછી બીજા મંત્રી કેન્દ્રના આવ્યા ત્યારે હું ફર્યો, એ તાપને લીધે અસર થઈ.
જી. તો શું એટલે હીટસ્ટ્રોક લાગી ગયો હતો?
હા,
હમ શું સીએમ મળવા આવ્યા, શું કીધું? શું
ના, એ તો ખાલી ખબર અંતર પૂછે. પહેલા બી મને જયારે દવાખાનામાં હતો ત્યારે બી એમને ફોન પર બધી વાત કરતા હતા. ના, એમ કે જલ્દી સારા થઈ જાવ.
શું કીધું આજે, શું વાતચીત?
મેં તો કીધું કે અત્યારે હું સારો છું, અત્યારે કામ કરવા તૈયાર છું, જે બી હોય.
આરામ કરવાનું?
કે છે તમે આરામ કરો.